નામ?
મારું નામ વિક્રમ.
ગામ?
ગામ વેળાવદર.
તાલુકો?
કુડા.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
આપણે આમાં આવડી આ દવા આપી હતી Black Power અને Power Grow, એનું રિઝલ્ટ કેવું મળ્યું?
આનું રિઝલ્ટ સારામાં સારું હોય.
આમાં આપણે નવો ફાલ અને નવી ફૂટ અને આપણે આમાં હાઈટ વધારવા માટે, કપાઈની વૃદ્ધિ અને વિકાસ કરવા માટે આપણે Black Power અને Power Grow આપ્યું હતું. એ વખતે આપણે ઢીસણ હમાણો કપા હતો. અત્યારે આપણે જોઈ શકો છો કે સાતી હમાણો કપા છે. આપણને આમાં જોરદાર રિઝલ્ટ મળ્યું. તો આપણે આ દવા બીજાને વાપરવા માટે તમે ભલામણ કરી શકો?
હા, આ દવા વાપરવા માટે સારામાં સારી છે.
કેટલા વીઘામાં તમે પાયું હતું?
આપણે
આ કપા કેટલા વીઘાનો છે તમારે?
લગભગ 5 વીઘા જેવું હોય.
5 વીઘા જેવું.
5 વીઘા.
હમ.
બરોબર. તો તમે આ પાયું ત્યારે પહેલાં કપા કેવડો હતો?
તે વખતે સાવ નાનો નાનો હતો, ભીષણ સમાન.
હાવ નાનો હતો.
હા.
અને પીળો હતો કે આવો જ હતો?
પીળાશમાં હતો.
બરોબર. તો આ પાયું એને કેટલા દિવસ થયા?
20 દિવસ થયા.
પાયું એને 20 દિવસ થયા. અત્યારે તમે કપા જુઓ એકદમ કેવો છે. તો આમાં રિઝલ્ટ તમને દેખાણું ને?
હા, રિઝલ્ટ સારામાં સારું છે.
તો આ દવા વાપરી હોય બીજા ખેડૂત મિત્રોને તો કંઈ
બીજા વાપરી શકે આ.
વાપરી શકાય ને? તમને તો આ દવાથી સંતોષ ને?
હા.
બરોબર. અને ઉપર છંટકાવમાં આપણે વાપર્યું કે જે કાંઈ નથી વાપર્યું?
એ જે ન વાપરવાનું.
છંટકાવમાં હજુ બાકી છે.
બરોબર. ના ના, આપણી ટોટલ દવા છંટકાવની, ટોટલ રોગની, દરેક પાકની દવા આવે છે MR product કંપનીની. બરોબર. તો બીજી વાપરજો અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા. હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.